હા, તું છે ને મને કામ સીંધવામાં ધ્યાન રાખજે હો. તું જ્યારે હોય ત્યારે મને કામ ના સીંધતી. તારી જેઠાણી શું કઈ તારી દેરાણી નથી હું.
તે કેમ તમને કામ ન ચીંધે? તમે હું કઈ ટીલું લાવ્યા છો?
હા, તો ટીલું લઈને જ આવી. જોર્યું આ ટીલું દેખાય તને?
એમ તમારે બે બે ત્રણ ત્રણ છે જો.
હા, દેખાય છે. જાણે કેમ એને બાપની ત્યાંથી મને કરિયાવરમાં લાવી હોય કામ વાળીની જેમ.
તે તમે કઈ તમારા બાપાને મન કરિયાવરમાં નથી લાવ્યા?
એ બેવ શાંત રહ્યો, શાંત રહ્યો. હું માંડ્યું છે, બેવ આ ઘરની વહુઓ છો, બેવના હર બેવના હરખા ખર્ચા કરીને જ લાવ્યા છીએ, તો એ કામ માટે હું કામ બાંધો? મૂળ આપણા ઘરમાં સાર કામ હોય, બે તારે વેચી લેવાના ને બે તારે કરવાના.
પણ એવું એને સમજવું જ નથી. એને તો એવું છે કે ચારે ચાર કામ બસ તું જ કર, હું તો બસ મહારાણીની જેમ બેહું ને આરામ કરું.
હા હા, તો તારે જ કરવાના હોય. તું આ ઘરમાં નાની છું, હું તારી જેઠાણી છું. પૈણીને આવી ને દસ વર્ષ થયા.
જોયું જોયું બા, જોયું.
હા, તું જેઠાણી છો ને તો શું થઈ ગયું? તું મોટી થઈને આવી છે ને તો તારે સમજાય કે આ નાની છે, બે બે આ હોતા તું કર લે તો તું ક્યાં નાના બાપની થઈ જાય?
બા કરતી ને અત્યાર સુધી હું હંધાઈ કામ હું જ કરતી ઘરના. આ તો છ મહિનાથી પૈણીને આવી છે અને મહારાણીની જેમ ઘરમાં રહેવું છે.
હા લ્યો, દસ વર્ષ કામ કર્યું એમાં તો એને જાણે જિંદગીભરનું કામ એકારે કરી નાખ્યું એની જેમ
તું કરીને
એ હારું,
કરે છે.
બતાઈ દસ વર્ષ કામ, પછી મને કહેજે.
સાંભળ, બસ સાંભળ. અત્યારે આવી રીતે બાંધેશ કે મારે કામ ન કરવા જોઈએ, હવે ઈ આવી એટલે ઈ કરે. માન કે કાલ સવારે કઈક કામ નીકળ્યું ને ઈ એના પિયર ગઈ પાંચ સાત દસ દિવસ, તો પછી તારા માથે આવશે, તું કરી શકી?
તો તમારો દીકરો કરશે કામ.
લે બોલો જો, પણ ઈ તો નહીં જ કરે, એનો દીકરો કરશે, તમારી પાસે કરાવડાવશે. અરે એનું હાલે ને તો દાદા પાસે કરાવડાવે.
તું તો બોલતી જ નહીં વસે.
બસ બેટા, તું નાની છે ને, બે કામ તું ઝાઝા કરે તો એમાં વાંધો હું છે?
પણ દર વખતે હું જ બે કામ ઝાઝા કરું છું, એને તો ક્યારે એક કામ ઝાઝું નથી કરવું.
પણ હારું ને, તને ઈ બાને ટેવ રહેશે, પછી ઈ પિયર જાય ને તો તું થાકી નહીં જાય, અને હું તને કામ કરાવીશ ને ઉપાધિ ન કર હો ને બેટા.
એને છે ને બા પિયરમાં કોઈ હાસવે એમ નથી, તમને તો ખબર છે.
હા, બસ તારી જેમ નથી. તને તો કાઢી મૂકી આવડી થઈને. મને તો મારા બાપુએ પચીસ વર્ષની કરી, પછી મને હારે વડાવી, અને તને તો વીસ વર્ષની થઈ હારે વડાઈ દીધી.
હા ઈ તો હાથે પગે હાથે પગે.
એ મને તો પચીસ વર્ષ છે, પચીસ વર્ષ, તને તો વીસ વર્ષ છે. વિચાર કર, તારા બાપુ અહીંયા સુધી આવી ગયા છે, અહીંયા સુધી.
એ હારું, ઊભી રે, સાંભળ, તું પછી તું સુપ રે.
હા એ તો ખબર જ છે.
તું પછી વરની એટલે થઈ કે તારા આ સ્વભાવને લીધે કોઈ તને આપ.
હા હા, બસ ખબર જ હતી, ખબર જ હતી કે હાહુ મારી દસ વર્ષથી હું તમને હાસુ ઈ નથી હાસવતી બા, અને તમે એના પક્ષમાં બોલવા માંડ્યા.
હા નતું પાડતું કહી દ્યો ને બા, હા નતું પાડતું એમ.
મને બહુ દુઃખ લાગ્યું અહીંયા સુધી, પણ હું રડવા નહીં બેહું. મને ખબર છે તમારા હંધાઈ મને રોવડાવી છે.
બસ હવે
પણ તમે તો રોવો એમ છો જ નહીં, તમે તો આખા ગામને રોવડાવો એમ છો.
હા હા, હવે હાસુ કીધું તે.
બસ સાંભળ, શ્વાસ લે ને ઘડીક, ત્યાં સુધી આની હારે વાત કરું.
ના રે ના, એને છે ને કામ કરવામાં બહુ જોર પડે, પણ નહીં બાંધવામાં તો એને જરાય થાક ન લાગે ને, એક હાહે તમારે અડધી કલાક બાંધી નાખે.
લ્યો, હા, બસ શ્વાસ લઈ લીધો મેં. તારી જેમ નથી, હું હંધાઈમાં પૂરી છું. બાંધવામાં, બોલવામાં, કામ કરવામાં, ગમે ઈ તું મને કે હંધાઈમાં હો હો હંધાઈમાં હોમાં હોહોળવી નીકળું. તારી જેમ નથી મોયાનું મીંડું.
એ હારું, એટલે તું તાર બાપને ઘેર પછી વરની થઈ ને, અને આ જો હોજી હતી તો એનું જલ્દી થઈ ગયું.
હા તો હોજી હતી એટલે નહીં, હસવાતી નથી ક્યાંય, એટલે જલ્દી થઈ ગયું. એના બાપા ને એના ભાઈ અહીંયા સુધી આવી ગયા હતા. તમને ખબર છે, એનો ભાઈ બિચારો ગામમાં એની બેનપણી પાસે રડતો હતો.
કે મારી બેન ઘરમાં કોઈને હક નથી લેવા દેતી.
ઈ તો કોણ નથી હસવાતું નહીં તો ખબર જ છે.
અત્યારે તો અત્યારે તો એ
હવે તો તમે અહીંયા નથી હસવાતા, પણ તમને ક્યાં મૂકવા જાવા?
બિચારો મારો દેરે રડતો હોય બાર વર્ષની બેઠે બેઠે. આ જો તારા જેઠ બિચારા કેટલા ખુશ છે મારી હારે, તું જોશો ને મારો દેર બિચારો રડતો હતો, મારો એવો જીવ બળતો હતો, મારો એવો જીવ બળતો હતો કે મને રડવું આવી ગયું તું.
તું ચૂપ રહે.
માન માન સાના રાખ્યા મારા દેરને મેં.
જો સાંભળ, તારા આ સ્વભાવને લીધે જ તું પચીસ વર્ષ ત્યાં રહીને બટા, તો હવે તો ડાય થા. હું કામ આટલું બધું બોલેશ? ખોટું તારું શરીર બગડશે.
બા, હું જે બોલું છું ને એ હંધુય સાચું બોલું છું. હા, દસ વર્ષથી કામ કરતી હતી, મેં તમને કોઈ દી એક કામ સીંધું? અને આ જે દીની ઘરમાં આવી તે દીનું બાંધવાનું થાય તો સમજી લેવાનું હોય કે ઘરમાં કોનો વાંક છે.
હા હા, શું તો ઈ જ બોલે છે.
આ છે ને,
હું તો એમ કહું હરિશ્ચંદ્ર ગાડામાંથી પડી ગયા છે ઈ તો બોલો.
આ છે ને નાનું છે પણ નાગનું બચ્ચું છે.
મને એ બસ બસ, મને લાગે છે કે તમે બેવ મારું નહીં માનો.
હા ઈ તો હું છું જ.
કંટાળી ગઈ છું તમારા બેવ.
એટલે જ કહું છું કે વસ્તી આવવામાં, બાકી આ સસુંદર તો હું સીધી ની કર લઈ.
જોયું જોયું, બાઈ વયા ગયા, બા બા બાઈ વયા ગયા.
હા, સસુંદર સસુંદર મોયાનું મીનરું હુક્કલ હાથી ગયા જેવું ફૂંક મારીને તાગડી ઉડી જાય ક્યાંય.
તમારી યારે છે ને વાત કરવાનો કોઈ મતલબ જ નથી. બસ ભાવ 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 ભાવ, બસ કૂતરાની જેમ ભાવ ભાવ જ કરવું જ નકરું.
હુક્કામ કરે હે, ઈ પણ આવડવું જોઈએ, ઈ પણ આવડવું જોઈએ.
શાંતિથી વાત કરતા આવડે, શાંતિથી વાત કરતા. તમારી યારે વાત કરવાનો કોઈ મતલબ જ નથી. ગાંગડા કરો એકલા એકલા.
તો હું કામ કરે છે? હમાય પતા કે મારી હારે વાત કરવા આવશે. મારી હારી આજકાલની આવેલી મારા ઉપર દબાવ ડાળે છે. આવતી નહીં મારી હામી, બાકી સંડાસમાં પૂરીને મારે તને હું.
આ ખેતરમાં એકવાર તો પાણી પીવરાવી દીધું, હજી એકવાર પીવરાવી દઉં ને એટલે આ આગળના જેટલા પણ નાના નાના રોપા છે ને એ બધા મોટા થઈ જાય. મને લાગે છે કે આમાં છે ને હરખું ખાતર નથી નખાણું. મોટા ભાઈને વાત તો કરી હતી, આ બાજુ નહીં આવે ખાતર નાખવા. હશે હવે જે હોય, મારે વાત કરવી જોઈએ એની. અરે
એમ નહીં, જ્યારે હોય ત્યારે બોલ બોલ કરે. એમ નહીં, હું કઈ બોલતી નથી એટલે વળી માથે ચડીને બેઠી છે એમ.
અરે પણ હું છું, મેં શું કર્યું તી જ્યારે હોય ત્યારે બોલવાની વાત કરસ તું?
તમે નથી કર્યું? આ કરવા વાળી તમારી આવડી મોટી ભાભી તો બેઠી છે, એને હું કઈ બાકી રાખ્યું છે કરવામાં? તે હજી તમારે કરવું છે?
હું અરે પણ હું કરી નાખ્યું એણે એ કહીશ તું મને.
તમે એમ પૂછો મને કે એને હું નથી કર્યું?
હું નથી કર્યું
રોજ ઉઠીને ચાર વાર બાંધે છે મારી, એટલે ચાર વાર.
તો પણ તારા મોઢામાં મગ ભેરા છે, તને બોલતા નથી આવડતું?
એમ હું કઈ ઓછી થોડી છું? ઝાટકી દીધી મેં મોઢે, પણ એ તો કોઈના બાપનું સાંભળે છે. અરે વારો આવવા દે વારો, મારો હું તમારી માનોય વારો નથી આવવા દેતી.
એ તો ખબર જ છે, આ મારી મારી ભાભી છે ને એ જબરી છે. એકવાર બોલવાનું ચાલુ કરે ને એટલે ઓલી આ ટ્રેન રાજધાની નીકળે ને એમ ચાલુ થઈ જાય એનું.
ઊભી જ ન રહી ને આ સવારમાં ખાલી. અને રોજ ઉઠીને રોજ ઉઠીને બસ કામ હાટું જ મગજ મારી, કામ હાટું જ. હું કામ નહીં કરું, હું જેઠાણી છું, હું કામ નહીં કરું. તે હું હું છું એમ નહીં, ઈ જેઠાણી છે તો હું દેરાણી છું.
આળ હુડા છે
બે વહુને હરખું કામ કરવાનું હોય, કઈ મોટી છે એટલે હાવ ન કરે એવું ન હોય.
એ તો છે જ ને. બે બેનું હપ્પીને કામ કરતી હોય ને તો સારું લાગે, પણ એને તો શું છે કે એને તો આળા આળા શરીરમાં ફેરવું છે, એને તો બીજા ઉપર રોપ જ કરવો છે. જેમ ઈ કહે ને એમ કરવા જોઈએ બીજા, એમ કઈ હાલતી ના હે.
એમ કઈ થોડું કોઈ ઈ કે એમ કર્યા કરે, એના બાપનું રસ થોડું છે કઈ બધી. અને ઈ તો બા એનું સાંભળે, હું કઈ એનું નથી સાંભળવાની.
આથી આપણે સાંભળવાનું થતું નથી. જે પણ કઈ હોય ને એ મોઢે ઝાટકી દેવાનું, કહીને કેમ જાય વળી આપણે.
આ તમે એવા છો ને એટલે, બાકી તમે પહેલેથી કહી દીધું હોય કે મારી ઘરવાળીને કઈ નહીં કહેવાનું તો કોઈ હું મને કહેવાનું છે, પણ તમે પહેલેથી બોલ્યા જ નથી કાંઈ, એટલે મારે ભોગવવું પડે બસ બધુંય.
અરે બાપ, અરે હે બાપા, કઈ આખો દી થોડો હું ઘેર ને ઘેર પડ્યો હોય, આ ખેતર વેતર ન આવવાનું હોય? હું મારી સામે ક્યાંય કઈ બોલે છે?
ત્યાં પેલું વેલું થયું છે કઈ? તમને ખબર જ છે કે દર વખતે ઈ મારી હારે આવી રીતના બાંધે છે, તો ક્યારેક સામેથી વાત કાઢીને કહેવાય કે ભાભી તમે મોઢામાં છે ને જીભડી ખોહીને રાખો, મારા ઘરવાળીને એટલી બધી ઉદલેવા રાખોમાં, એની હારે બાંધા કરવામાં.
જીભડી તો ક્યાં મોઢામાં રેસ છે? એકવાર બારી નીકળે પછી તો લબ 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 કરવાનું ચાલુ જ થઈ જાય.
અને પાછી તો મને એમ કહેતી હતી કે તાર મા બાપ તમને હાસ તાર મા બાપ તને હાસવી ન હોય કા, એટલે વી વર્ષની તને અહીં મોકલી દીધી છે. બોલો.
એમ કે ઈ તમારે ક્યાં સોવેટ કરવાની ઈ તારે નો કહેવાય કે ઈ તમારે ક્યાં સોવેટ કરવાની જરૂર છે કે મારા બાપાએ મને વીસ વર્ષની મોકલી કે તમારા બાપાએ એટલા વર્ષની મોકલી, તો તમને પચીસ વર્ષના કર્યા ઢાંઢા પછી મોકલા.
અને એમ નહીં, મારા મા બાપના તો એવા સંસ્કાર હતા કે હું બધાયને તમે કહીને જ બોલાવતી. મેં તો મારી દે મેં તો મારી જેઠાણી એટલે મારી મોટી બેન માની હતી એને કે નહીં હો, મારી જેઠાણી એટલે મારી મોટી બેનની જગ્યાએ છે, હું એને બ હું એને હંમેશા તમે કહીને જ બોલાવતી.
પણ આને ન હોય
પણ નહીં, હું હવે એને ક્યારેય તમે નથી કહેવાની. ઈ મને ઉકારો ને તુકારો કરે છે, મારા બાપ સામે બોલે છે, તો હું શું કામ ન બોલું?
બોલવું જ જોઈએ ને, ગમે મન ફાવે એમ બોલી જાય થોડું હાલે. તમ તારે તું ચિંતા કરમાં, મારે છે ને હવે મોટા ભાઈ હારે જ વાત કરવી જોઈએ. આ મોટા ભાઈને જ કહેવું જોઈએ કે તમે છે ને તમારી બાયડીને સમજાવો, આ કે સારું નથી કરી રહી.
મને તો એવું લાગે છે કે ઈ મોટા ભાઈની છે ને આમ આંગળીઓના ઈશારા ઉપર નસાવતી હશે ને મોટા ભાઈનું એની સામે કાંઈ નથી હાલતું.
એવું ન હોય હવે, હાલ તું જોઈ ને કઈ આમને એમ થોડું કઈ.
હાલતું હોય તો ઈ મને તો ઠીક, પણ તમારા માને ન ગગલાવે આમ.
હા એ વાત હાસી હો તારી. કાંઈ નહીં હવે જે હઈ
અને હવે છે ને એમ થાય દસ વર્ષ થઈ ગયા ને તો એને તો એમ જ છે કે આખા ઘરની મહારાણી હું જ છું, એટલે ઈ કોઈનું કાંઈ સાંભળતા નથી.
એ તો મને ખબર છે. આ તારી હારે મારા લગ્ન નતા થયા ને ત્યારનો ઓળખું ભાભીને, જ્યારથી ઘરમાં આવ્યા ને ત્યારથી આ ઘરનો બાટડો બેહાડી દીધો છે.
હ, જોયું, અને ખબર હતી કે મારા ઘરમાં આવી ઘો છે તોય મને પેણીને લઈ આવ્યા, મને હેરાન કરવા લઈ આવ્યા ને તમે તો.
તે મારે નહીં લગ્ન કરવાના, એને લગ્ન કરી લીધા તે મારે નહીં કરવાના.
તે આને તો કરતા તો થઈ જવાય નોખું, એટલે આ મગજમારી તો નહીં રોજની.
આવું નવું હાલતું રહે તો પછી આ જ નિર્ણય આવશે છેલ્લે.
એ તો ખબર જ છે. અને છેલ્લે નામ તો કોનું આવશે? વહુનું. કે હવે કોઈ એમ તો ન જ કહે કે એક વહુના લીધે અલગ થયા, તરત એમ કહે કે બે વહુ બાત્યું થયું તે અલગ થઈ ગયા. આમાં પછી હારી કોણ ને નરહી કોણ ને કોણ ને ઈ કોઈ જોવે નહીં.
એ ન કરે છે ને, આ સમાજ છે ને બે રંગી છે. કદાચ તમે સારું કામ કરો કે ખરાબ કામ કરો એ તમને વગોવા વગર રહે નહીં, રહે નહીં, રહે જ નહીં.
અરે પણ હારા માણસ હોય એની થોડીક તો કદર કરાય કે નહીં? આ તો હું બાનું એટલું સાંભળું છું, બા કે એમ કરું છું, તોય બાને તો ઈ હારી ને હુંય હારી, બધાય હારા. કાં તો એમ કે ઈ ખરાબ ને હુંય ખરાબ, બાને તો બધાય હરખા.
પણ બાનું કોઈ માને તો ને, આ બાને કોઈ પોગી તો રહેવા દેવા જોઈએ ને, તો તો બા એમ કહે ને કે તારો પક્ષ લે.
હે, બાને હું નો ભોગી વરે? બા મને એમ કહે કે સંધ્યા તું કઈ બોલમાં, તું શાંતિ રાખ, એટલે હું તો એ મૂંગી એમ ઊભી રહી જાઉં છું. પણ ઓલી, અરે એનો જીભડો કેવડો છે, આખા ઘરને આંટો લઈ લે એવડો જીભડો છે.
મેં તને કીધું ને કે હું મોટા હારે વાત કરી, આ મોટા ભાઈ આ પ્રશ્નનું સોલ્યુશન લાવશે ને જો નહીં મેળ આવે ને તો પછી કંઈક કરશું બીજું. હાલ નહીં.
હા હવે ઈ તો આપણે જોવું કેવું મોટા ભાઈ હું કરે નહીં.
હા હવે.
હા, અહીંયા બધો કચરો ભેગો થઈ ગયો છે, આને છે ને લેવડાવવો પડશે. આ છે ને નહીં ભેગું થાય. આ બધું ઝાડો
ખેવીને પરણીને લાવ્યા જ ને ઘરમાં, કઈ ખબર જ નથી પડતી.
હું થયું પણ આમ કાં થોબડું છોડી ગયું, રાડે રાડે થતી આવી, શું થયું છે?
આ તમે તમારી નવી વહુ લઈ આવ્યા ને ઈ એના પ્રતાપ છે આ બધા.
એટલે ભલે એ પાછું હું છું તમારા બે વચ્ચે,
હેને તો મને નકરા કામ જ ચિંતા કરવા છે, એ કામ નથી કરવું એને ઘરમાં. અને બાહામી તો પાછી એવી ડાય ને એવી ભોળી બને ને કે જેની કોઈ સીમા જ નથી. આમ તો આવડી જીભડી હાલે, આવડી જીભડી, અને બાહામું તો એવડી કમથી જીભડી થઈ જાય એની.
પણ રાયડું ઓછી નાખીને અહીંયા કોઈ છે બીજું આપણી બે સિવાય? શાંતિથી વાત કરીને પણ શાંતિથી નથી કહેવાતું.
શાંતિથી હેને શાંતિ રાખવા દીધી છે ઘરમાં. હા, માથું ફરી ગયું માથું મારું એની હારે ભેજામારી કરીને. તમને ખબર છે કેટલી હેરાન કરે છે મને?
ભેજું તો હોવું જોઈએ ને પેલા.
મને તેમ કહે છે કે તું આ ઘરની કામવાળી છું, આ ઘરમાં તારું જ રાજ હાલે છે, તને કઈ ખબર નથી પડતી, તને તારા મા બાપે પછી વર આઈસી એવું બોલે છે મને. તમને ખબર છે?
તારું પતિ જાય ને તે કહેજે મને.
લે, તમે તો મને જાણી નથી રાખતા. અને પાછા તેમ કહો કે પતિ જાય ત્યારે કે છે. લે, મને તે બધું તમારી પાસે હું આવે ને તો તમે મને સાની રાખશો. તમે મારી વાત સાંભળશો.
બસ હવે મૂંગી રે, મૂંગી રે, ઘડીક મૂંગી રે. ચાલુ કરી દીધું. જ્યારે હોય ત્યારે આ એકની એક વાત. અરે તમને બેને શાંતિથી રહેતા નથી આવડતું ઘરમાં. આ બે વહુ છો તમે, બીજું કોઈ ઘરમાં નથી ને. તમારે લીધે છે ને ઓલો સાગરીયો મારી હારે રાડે રાડ થાય છે.
બસ તમે રડો માં, તો તમે રડો ને તો પછી મને રડવું આવે છે, ખબર છે? તમે એવું રડવાનું નહીં કરવાનું તમારે.
તો
હું રડું છું ને પછી બધા એ નહીં રડવાનું આખા ઘરમાં. લે,
અરે છે ને ઘરમાં ઘડીક શાંતિ રખાય આપણે, જ્યારે હોય ત્યારે બસ. નકરું તાંડવ તાંડવ બે ને કાંઈ છે ને કૂતરા મીંદડાની જેમ પડે છે. આ તમારે લીધે છે ને અમારે બે ભાઈઓને હપ નથી રહ્યો. બે ને અમે અમારે ઝઘડા ઝઘડા ચાલુ થઈ ગયા છે.
હું એને કઈ નથી કહેતી, એ જ મારી હારે બાંધે છે.
હા
મને હું કે ખબર છે, કોઈ છોકરો તમને હા નતું પાડતું, હું એની જેઠાણી છું ને તોય મને તુકારે ઉકારે બોલાવે, તમને ખબર છે? મારું તો કઈ માન જ નથી રાખતી અને બાનું કઈ નથી સાંભળતી. શું હું દસ વર્ષ લગ્ન કરીને આવી, કોઈ દી આપણા ઘરમાં બોલવાનું થયું? એ આવી પછી આપણા ઘરમાં બોલવાનું થયું ને તો પછી આમાં સમજાય કે કોનો વાંક છે ને કોનો વાંક નથી. પણ તમે ઊભા ઊભા સાંભળો છો, હું તમે કઈ
હા, પણ તું બંધ થતો હું કઈક બોલું ને. આ એક ધારી મોટર ચાલુ કરી દીધી છે, લબ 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 લબ. હા, તમારે બે બાયુને છે ને હપીન કામ કરવું જોઈએ. બે બાયુ સવો ઘરમાં હું કામ બાધા બાય થાવ. આ દી ઉગે ને હપીન કામ કરાય. એક વાસિંદુ કરે તો એક રસોઈ બનાવે, એક કચરા પોતા કરે તો એક પૂજા પાઠ કરે. આમ શાંતિથી રહેતા હોય તો તમારા બેના બાપાનું હું તૂટાઈ જાય છે એમ કહું તમને. જો અરે તને મોઢે આંગળી રાખવા નથી કીધું, હા મૂંગું રહેવા નથી કીધું.
તમે જ કીધું કે સુપ રે કઈ બોલમાં.
અરે પણ ખોટી વાત કરી માં, શાંતિથી વાત કર, ધીમે ધીમે બોલ. હું કાંઈક જવાબ આપી શકું એમ બોલ. એક ધારી બોલ તો મને શું સમજાય કે તમારે બેના ઝઘડો એમાંથી જોઈ કે હાથ લે પેલા.
હાવ ધીમે ધીમે બોલો.
જો છે ને હે, મેં એને છે ને કીધું કે તું
હરખું બોલ,
તમે તો
હરખું બોલ. જ્યારે હોય ત્યારે બસ રમત રમત ને રમત. તું હવે નાની નથી. આ છે ને કાલ સવારે છોકરાની માં થાય, બુદ્ધિ છે તને કઈ?
એટલે તો હું છોકરા જેવી થાઉં છું કે આપણે છોકરા થાય ને તો આપણે બીજું છોકરું કરવું ના પડે, આપણે એક છોકરામાં આપણે આપણા છોકરા ભેગા રમી લઈએ. ઓલું તો એક છોકરા રમવા હાટુ બીજું છોકરું કરવું પડે ને, એટલે હું તમને એમ કરું છું. જો છે ને મેં એને કામ સીંધું ને તો કઈ કામ ન કર્યું મારું. અને પછી તો હું કે ખબર છે, આ ઘરમાં તમે મોટા છો, હું તો નવી નવી પરણીને આવી, હંધું કામ તમારે કરવાનું હોય.
અરે પણ આપણે એને શીખવાડાય, એને પ્રેમ.
એને કાંઈ આવડે એમ છે તે એને શીખવાડું, એવડી ઝીબડી આપી દે એ, એ કરીને બોલતા આવડે ન કરું.
હે ભગવાન, આ તું તારે માના ઘેરે હતી તારે બધું શીખ. તારે તારી હારે વાત જ નથી કરી. જા ઘેર જા.
ખબર છે તમને બીજી ગમે છે, ઓલા લવજીભાઈની છોકરી છે ને એ તમને બહુ ગમે છે, એટલે તમારે મારી હારે વાત નથી કરવી, મને હંધી ખબર છે. કઈ વાંધો નહીં, જાઓ તમે ચંદ્રિકા હારે વાત કરવા, તને ચંદ્રિકા જ ગમે છે. હા જો ચંદ્રિકા નામ લીધું એટલે કેવું આમ હરમાવા માંડ્યો, મને ખબર. જોરથી દાંત કાઢ ને, જોરથી દાંત કાઢ ને, જો કેવા દાંત કાઢ્યા, જો કેવા દાંત કાઢ્યા, ચંદ્રિકા નામ પડ્યું તો ખબર છે એ ચંદ્રિકા જ ગમે છે, હું જ નથી ગમતી એટલે તું મારી ભેગો આમ રહેશો, મને હજી ખબર છે.
હે ભગવાન, આ કેવી બાયડી ભટકાઈ ગઈ છે ને કાંઈ ખબર નથી પડતી. આ બે છે ને કૂતરા મીંદડાની જેમ બાંધે ઘરને છે ને પથારી ફેરવી નાખી છે. સાગરને મળવા દે મને.